વન અધિકાર કાયદા હેઠળ જંગલ જમીન ખેડતા સાગબારા તાલુકાના લોકોને ચાલુ વર્ષે જ હેરાનગતિ કેમ? જંગલની જમીન ખેડતા ખેડૂતોને તંત્ર હેરાન કરવા હોય તો વન અધિકાર કાયદો 2006 કોના માટે બનાવાયો? 20 વર્ષ પહેલા જંગલ તોડી લોકોએ જમીન ખેડી ત્યારે જંગલ ખાતાએ કેમ ન રોક્યા? 20 વર્ષ અગાઉથી ઉકાઈ વિસ્થાપિતો જંગલ જમીન ખેડતા આવ્યા અને 20 વર્ષની અંદર જંગલ ખાતાના કર્મચારીઓ અવારનવાર આવતા અને ખેડૂતોને મળી પણ જતા અને કોઈપણ જાતની હેરાનગતિ કરતા ન હતા. પણ ચાલુ વર્ષે રાજકીય કિનાખોરી પ્રેરિત દિશા નિર્દેશ આપી ઉમરપાડા તાલુકાની હદમાં સાગબારા તાલુકાના ખેડૂતો જંગલ જમીન ખેડતા વન ખાતા હેરાન કરવાનું ચાલુ કરી દીધું છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંગલ જમીન ખેડતા ખેડૂતોને હેરાનગતિ કરવાનું બીજું જ કારણ હોઈ શકે તેમ મનાઈ રહ્યું છે, કારણ કે ગવિયર લેક માંડવી ઉમરપાડાના 70,000 હેક્ટર જમીન અભયારણ્ય બનાવવા વન વિભાગે ગાંધીનગર દરખાસ્ત કરતા સરકારે સર્વે કરી તાકીદે રિપોર્ટ રજૂ કરવા આદેશ કર્યો, જે અનુસંધાને જંગલ જમીન સનદો આપવાના બદલે ખાલસા કરવાની નીતિ અપનાવાઈ રહી છે. કેમ કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની 23મી મિટિંગ મળી. આ મિટિંગમાં સુરત જિલ્લાની 70,000 હેક્ટર જમીન રક્ષિત જંગલ વિસ્તારને અભયારણ્ય બનાવવા ચર્ચા થઈ, જેની આમાં જંગલ જમીન ખેડતા ખેડૂતોને જંગલ ખાતાના કર્મચારીઓ હેરાન કરવાનું શરૂ કરી દીધેલ છે. આ હેરાનગતિથી ત્રસ્ત થઈ સાગબારા તાલુકાના વન અધિનિયમ હેઠળ જમીન ખેડતા ખોપી ગામના ખેડૂતો પોતાના અધિકારો માટે સરકારના ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની કાર્યવાહી તેજ કરી રહ્યા છે. અહેવાલ પ્રકાશ વસાવા, GUJARAT UPDATE NEWS, Narmada.
તમારું નામ શું છે?
મારું નામ વનસિંહભાઈ સોનાભાઈ, ગામ ખોપી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા.
કેટલા વર્ષોથી આ જમીન તમે ખેડાણ કરો છો?
જમીન આશરે તો બી અમે 2004થી 5માંથી જમીન કરીએ છીએ ને આશરે તો બી 350થી 375 ખેડૂતો આપણે જંગલના જમીન પર આધારિત રાખે છે. એ બધા પરિવારો છો જે કંઈ પાકે એના પર આધારિત રહે છે ને અમે સનદો મળે એવી પ્રશાસનને અપીલ બી કરેલી, કાગળિયા બી મોકલાયેલા, પણ એ લોકો ખાલી કાગળિયા લે છે ને અમને હજુ સુધીને સનદો આપી નથી. તો અમે સનદો આપે એમ કરીને ગણપત સાહેબને બી ને મનસુખ સાહેબને બી અમે અપીલ કરેલી છે, એ લોકોને જાણ કરેલી છે, પણ હજુ સુધી અમને જવાબ આપ્યો નથી.
ગવર્મેન્ટ તરફથી તમને શું સનદ અથવા વન અધિકાર પત્ર મળેલા છે?
ના, નહીં મળ્યા. અમે સાહેબને બી આ અરજી માટે અરજીઓ આપેલી છે, પણ આજ દિન સુધી અમને સરકાર તરફથી કોઈ માહિતી આપી નથી, સનદ બી નહીં આપી ને પરિપત્ર બી નહીં આપ્યું.
શું વન અધિકાર કાયદા હેઠળ તમારી કોઈ અરજીઓ, દાવા પેન્ડિંગ પડેલા છે?
અરજીઓ આપેલી છે, પણ આજ સુધી સરકારે અમને કોઈ સનદ કે પરિપત્ર નહીં આપ્યો. આજથી અમે 20 વર્ષ, 20 વર્ષ, 20-21 વર્ષ જેટલી વર્ષ થઈ ગયા એ ખેડતા છે અમે, પણ આજ સુધી અમને સરકાર તરફથી કોઈ સનદ નહીં આપવામાં આવી.
જો જંગલ ખાતું તમને ખેડવા ન દે તો શું કરશો તમે?
અમે જંગલ ખાતું ખેડવા નહીં દે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન પણ કરીશું અને સરકારને રજૂઆત પણ કરીશું.
જમીન ઉમરપાડા તાલુકાવાળા ખેડે છે અને સાગબારા તાલુકાવાળાને ખેડવા દેતા નથી, તો તમે શું કહેવા માગો છો બેન?
એ ઉમરપાડાવાળા ખેડે છે અને સાગબારાવાળા પણ 2004-5થી જ ખેડતા આવ્યા છે. તો આજ સુધી સાગબારાવાળા પણ ખેડે છે અને ઉમરદાવાળા પણ ખેડે છે, ઉમરપાડાવાળા પણ. પણ આ વર્ષે એ લોકોએ અમારી જોડે એવું કર્યું છે કે સાગબારાવાળા ના ખેડે અને ઉમરપાડાવાળા ખેડે એવું એ જંગલના ડિપાર્ટમેન્ટમાંથી અમને કહેવામાં આવ્યું છે. પણ અમે 20 વર્ષથી ખેડતા આવ્યા છે અને અમારો ઘર કુટુંબ આ જમીનથી આધારિત છે, તો અમે આ જમીનને કેવી રીતે સડી શકીશું?
અગર જંગલ ખાતું નહીં ખેડવા દેશે તો તમે શું કરશો?
અમે સરકારને જાણ કરીશું અને આગળ વધીશું આ જમીન માટે.
અત્યાર સુધી કોઈ ઓફિસોમાં તમે અરજી કરી છે?
હા, કરી છે અરજી. આમ મૌખિક રીતે પણ કરી છે અને બાજુવાળા ખેડે છે તો તમે પણ ખેડો એવો અમને જવાબ મળીને અમે આધારિત ખેડતા હતા.
સાહેબ, તમારું નામ?
અમીશભાઈ જયસિંહભાઈ વસાવા, ગામ ખોપી, તાલુકા સાગબારા, જિલ્લા નર્મદા.
જંગલ ખાતું જે વિસ્થાપિત થયેલા લોકો છે એઓને, જે ખેત મજૂરો હતા તેઓને ગવર્મેન્ટે જમીન નથી આપી અને જે ખેડૂતો જે ખેત મજૂર કરતા હતા એ લોકો અત્યારે અહીં ખેતી કરે છે, તો એના વિશે તમે શું કહેવા માગો છો?
એના વિશે અમે સરકારને એવું રજૂઆત કરીએ છીએ કે જે વિસ્થાપિત થયેલા છે અને જે બિન કે ખેતી વગરના રહી ગયેલા છે ને એને ખેતી આપે એવી અમારી રજૂઆત છે.
અત્યાર સુધી કોઈ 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 જગ્યાએ તમે રજૂઆત કરી છે?
અમે આજ સુધી તો ગણપત સાહેબને બી રજૂઆત કરી છે, મનસુખ સાહેબને બી રજૂઆત કરી છે, પણ કોઈ એનો જવાબ નહીં આવ્યો હજ સુધી.
હવે તમે ક્યાં રજૂઆત કરવા માટે જવાના છો?
અમે આજે ગાંધીનગર જઈશું અમે.